ભાઈ
હા મારી,
દેવ તો દેવ છે ને દેવ રહેવાનું છે.
એ તો જવાનું મારી.
તે તમે મોનવી ઊંઘાઈ જાઓ લે, દેવ ઊંઘાય નહીં.
નહીં એ તો 500 વર્ષે ના ઊંઘાય.
પછી આ દેવેલે કદાચ પગ પકડી પકડી હલાઈ હલાઈ જગાડ્યા છે તમને, પણ તમે જાગ્યા નથી એવું હું વેળાની માતા કહું
હવે ડોશી ડોહાને કોઈ ખબર પડતી નહીં મારી, દેવ કોઈ ન પડતું નહીં.
ભાઈ
જગાડ્યા પછી ખબર ના પડે ઘંટા મોસમ.
કમ્પ્લીટ ધોળા કપડોમાં પુરુષ આવી હાથમાં લકડી લઈ અને મોચાના પાયે ઉભો રહી અને કમ્પ્લીટ મોચા હલાયા પણ લેતો હોય તમે કોઈ જાગ્યા નથી, આવી વાત છે.
અમારે ડોશી ડોહાને ખબર એ તો વભરતાની ઉંમર લાગે ખબર નહીં. સપના સપના આવે અમુક ટાઈમ.
પછી આજ તો કદાચ દેવને મનાઈને ઉભું રાખું, મજા મજા કરાવું,
અમારે
પણ મારે પેલા કહેવા જોવે છે, કારણ કે ન્યાય કોઈ એવો હોય ને મારે ક્યાં વગર હેડું કદાચ કાલ તમે ન કરી કહો તો પછી ચોક જગ્યા વેચાઈ ગઈ છે. શું કહું?
અમારી
આવું હું માતા બાળું છું અને એટલે કોઈ દેવનો ન્યાય આવતો હશે, શું કરશે?
મારી જગ્યા વેચાણી નહીં માજી, પણ જગ્યા બાજુવાળી વસ્તુ પેલા કોઈ બથાઈ પાડી, અમારે જૂનું ઘર બથાઈ પાડી તું.
હા, ઘરની જગ્યાની વાત, બીજી જગ્યા નથી.
એ ઘરની એ બથાઈ પાડી તું, જૂનું ઘર બાજુમાં જ છે, બથાઈ પાડી તું.
હા,
અને બધું જૂનું દેવસ્થાન બધું એમાં શું દેવ છે ખબર નહીં. ના જેના પાસે એ કોઈ સુખીને પછી હાલવા માનતો નહીં, એને ફટકા તો.
હું પહેલાથી માતા એટલે પહોંચીશ પંચાલ, કારણ કે હું કાલ ચેડી હોય બોલીને ઉઠું અને કાલ ચેડી ધણી પૂરું ન કરી કે તો મારા જીવનો બોલ ભય પડી જાય.
હા મારી હવે માતાજી કીધું કે જગ્યા છે એ જગ્યા અમે વેચી નહીં, અમારા દાદાના ભાઈનું કરતું અને દબાણમાં જતી રહી છે વસ્તુ. પેલા કોઈ બથાઈ પાડી દે અને જણી આલા માગતો નહીં, એના પાસે વધારે મોટી બધી છે ફટકા આડે તો.
ભાઈ જગ્યા તો મને હલાવતો આવડે છે, તે ઓકા રહીને હાલવા પડશે ને 25 રૂપિયા હાલવા પડશે એવું હું વળાઈ માતા કહું.
હા મારી, હા મારી,
હું મફત તો હલાઈ કહું નહીં, કારણ કે મારી માતાને એવું દેખાય છે કે તમે કહો કે બધાય પાડી, પણ હું માતા એવું કહું કે આવકે બધાય પાડી નથી,
અમે કીધું જ મારી. હા મારી, અને ઓમાં શું છે, એને નહીં બથાઈ પાડી, વર્ષો પેલા બથાઈ પાડી હતી ને, એને વેચતા વેચતા રડી પાયા જગ્યા.
કારણ કે તમે હાથ કહેવો પણ મારી માતાને દેખાતું છે, હું પંચ વગર કીધા વગર નહીં જોઉં.
લાવે એ પૂછજે માતાજી કે એમ કર કે માતા તું લાવે તો હું કી એમ તું ના ન્યાય કરું, બધી વાતો છોડશે બસ તાન બસ
હા મારી, એ તો કીધું તો ના છે એ તો મારે તો લાવશે તો ના છે. આપણે જે ફૂલની ફૂલની પોખડી
હા બસ એ ઉભો રહે, એ લાવશે માતાજી લાવશે.
પછી ભાઈ આજ તો આ જગ્યાએ પહોંચી છું ને કદાચ ભાળી જઈશ તે ચોક કોહવટે આવેલી માતાઓને ભાળી છે, ચોક વીરને ભાળ્યો હશે.
હા મારી. મામા.
શું કહું, કોહવટાની ચોક માતા ભાળી જઈશું, ચોક વીરને ભાળ્યો હશે ને ભાળીને કદાચ આવો વેચાયેલી જગ્યા ઉપર જતી રહીશ તો જગતમાં કદાચ પૂરું કરવા ના આવું મારું નામ ઝોપડી ન.
હા મારી. હા મારી. હા મારી વિશ્વાસ મારી.
તે વીરા, એ મારો રોમ જબરો છે, મારો ભગવાન જબરો છે.
હા મારી.
પછી આજ તો વધારે કહેતી નહીં, પણ આજથી મોડી કમ્પ્લીટ 21 દાડા બનશે.
હા મારી.
અને 21 દાડા બને અને જેની પાસે ઘર છે એના ઘેર જો કોકને પેટનું ઓપરેશન ના બતાવે મારું નોમ માતા લાજે લે.
હા મારી.
શું કહું, તો જગત હું વાંજે હું sadarpur જહુના લેબડે જઈને બેઠો હતો, નગર કોઈ નમજે મત મન જહું,
સાચી મારી. હા મારી.
કારણ કે સતની બેલી છું.
માં તું કે બધું જોયું માં, તારા પર વિશ્વાસ છે, તું મહાશક્તિ છે, નો મોકલ્યું તારે આટલો.
ઓથી હું રસ્તો બતાવું એટલો કરી દેજો વીરા. અને
અને અમારી તો બાજુ મારે ઘર પાસે જગ્યા છે કે ઘણો દબાવ માગે ઉભરો ને હોય છોડતો નહીં, એ દબાવ માગે છે. હું મારા દેવનો કોમ ઉપર મારું દેવ કોમ કરતું નહીં.
ભાઈ દેવે કોમ કરતું થાય, પણ આ સુધી જગત મળ્યા તમે બાધા દેવાનો ઓળશ્યો છો, પણ આ કદી વણવટી શીખો તને ઓળખી નથી એટલે આજ ભોળા પડ્યા છો.
માતાજી હોણોથી શીખોતરી પલ્લી ભરું દીવો કરું મારી
હજી ઓળખી નથી, દીવો કરો છો પણ ઓળખી નથી, એ પલ્લી લેતી નથી,
પલ્લી ભરું છું પલ્લી ભરું. હવે નથી નથી એનું નસીબ આપણે તો એના ચોખવટ કરી
કારણ કે એની જગ્યા ને એની ભૂમિકા હું માતા જો આગળ આગળ ભૂલી ગઈ એટલે છે.
વાત હાજી મારી. પણ એ અમારું કરતું, મારા દાદા બહેનું કરતું, અમારા પાસે નહીં કબજો એનો.
દરબાર એટલે ગોડી થઈને બેવું છું હોય અને દારૂડિયા મલકની માતા છું.
માં માં ખરું ખરું માં.
બીજું કોઈ માતા દેખા મારી?
ભાઈ મને જેટલું દેખાતું હતું ને એટલું કહી દીધું, બરોબર?
માં બરોબર બધા નોખજે મારી.
તમે મારી નજરો તો 24 કલાક ચાલુ રહે. રાતે કોઈક અડધી રાતે મારા ગો હુર્યો હોય ઊંઘમાં હોય ફોન કરે ને તો હું માતા જવાબ આપી દઉં.
માં તારા ઉપર વિશ્વાસ છે. હું દુનિયાના ભુવા ફરેલો માણસ છું, મારા ડોહા ફરેલા છે.
તે ગોદડો ફેંચ્યો તો ગાભા નીકળશે, પણ શિકોતર ને વીરને બેને પકડી લેજો, તે દુનિયાનો દેવ ભેળો થઈને એને લઈને એ ઉપર રહે.
એટલે માં આપણે મોટે નહીં કરતા તો વીરનો દીવો કરું મારી. એ કો હોટા દેવનો દીવો કરું છું, એ શીખો તને દીવો પલ્લી ભરું 12 મહિને મારી.
જગ્યા અસર નહીં તો તમે
પણ અસર તો આપણા પાસે નહીં. વાત સાચી છે માની, જે વસ્તુ હાજી હું માનું છું, પણ જે ધણી પાસે જગ્યા
નહીં.
ભાઈ તમને પૂછવા દીધું હે?
છે ના
વગર પૂછે તમારો દેવ કીધો?
એ તો હું માનું છું ને મારી.
મારા ભુવા કોઈ વિદ્યા નહીં,
એ તો આમાં હાજરા હજુર છે,
બરોબર? પણ હું માતા જે શું, મારો ભુવો તો નાનો બાળકડો તે કાલ હાથમાં રિવોલ્વર લઈને ફરતો, આજ મને લઈને ફરે છે.
એ તો માં હાજર હાથો વાળી મોટી. હા મારી.
પણ ઓથી બોલું મજા થઈ જાય અને મજા કરાવીશ. તે
મારી તારા આશીર્વાદ મારી
પછી દુનિયાનો કાવતરો હશે ને તો મનનો મનમાં રાખજો, પણ માતાને શેટો કરતો આવડું, બરોબર?
કા તરત મામો ઘણા નામ પડી પડી જ્યાં ભુવા
તે આવી વેમો રાખતા નહીં, બરોબર?
નહીં રાખતો મારી.
આવી કોઈ વાત છે નહીં, આવું ચોખવટ ભર્યું કહું છું, કારણ કે મારો ભૂવો રૂપિયા કમાવા બેઠો નથી, હું માતા કોઈ રસ્તો ખોટો બતાવવા બેઠી નથી.
મારા પાસે હું ના નો માં હું મોટે નહીં કરતો મારી ઓભળજો પંચેડું. મારા પાસે 52 ગજની માતા છે, જે આ જહુ બેઠી એ મારું બવડું પકડી બેઠી છે.
ભાઈ
હું એના વિશ્વાસ હેડું મારી
શિકોતર મોરી થાય તો જહુ મોરી થાય, નકર થાય નહીં, બરોબર?
નહીં શીખો તો નહીં કરું, પણ મારે મેન માતા આવી ઓના વગર તો
હું જહુ તો હાથી છું જ, પણ સિકોતર મોરી થાય તો જ જહુ મોરી થાય, નકર એ સિવાય જહુ ચેડી ઊભી રહે. હું ચેડી ઊભી રહ્યો વીરા,
સાચી જ મારી બે દિવસ પાય પાય કરું માતાજીના મઠમાં.
મારે જે કહેવાનું છે ને એ હું કઈ રહ્યું, મારે જો વેળા વાળવાની છે વાળીને રહ્યું.
એટલે તો હું અહીંયા માતાજી મૂકું તો આપણા જહુમાં પાસે આવજો.
સુખ શાંતિ બેહો, હું રસ્તો બતાવું એટલો કરી દેજો ને આજથી મોડી મજા.
સારું મારી હું પણ.